દીવ દમણ બેઠકના અપક્ષ ઉમેદવારનો રોડ શો. અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલનો રોડ શો. લોકોનો આભાર માનવા માટે ઉમેશ પટેલે રેલી યોજી. દીવના ઘોઘલા વિસ્તારમાં આ રેલી યોજાઈ. રેલી મારફતે તેમણે લોકોનો આભાર માન્યો. દીવ દમણ બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે જીત બાદ દીવમાં રોડ શો કર્યો અને ત્યારબાદ લોકોનો આભાર પણ માન્યો છે. દીવના ઘોઘલા વિસ્તારના દ્રશ્યો કે જ્યાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ ઉમેદવાર હતા અને તેમણે જીત હાંસલ કરી છે અને બીજા દિવસે તેઓ દીવ પહોંચ્યા હતા. દીવ દમણ બેઠકના અપક્ષ ઉમેદવારનો રોડ શો. અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલનો રોડ શો. લોકોનો આભાર માનવા માટે ઉમેશ પટેલે રેલી યોજી. દીવના ઘોઘલા વિસ્તારમાં આ રેલી યોજાઈ. રેલી મારફતે તેમણે લોકોનો આભાર માન્યો. દીવ દમણ બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલે જીત બાદ દીવમાં રોડ શો કર્યો અને ત્યારબાદ લોકોનો આભાર પણ માન્યો છે. દીવના ઘોઘલા વિસ્તારના દ્રશ્યો કે જ્યાં અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ ઉમેદવાર હતા અને તેમણે જીત હાંસલ કરી છે અને બીજા દિવસે તેઓ દીવ પહોંચ્યા હતા.